જે પૂજાની સમાપ્તિ કરે છે એના હાથે પાપ થાય છે. જે સર્વકાળ પૂજા કરે એના હાથે પાપ થતું નથી. તમારું પાપ છૂટી જાય એવી ઈચ્છા હોય, આખો દિવસ પૂજા કરો, પૂજાની સમાપ્તિ ન કરો. કદાચ તમને શંકા થશે, મહારાજ આખો દિવસ પૂજા કરવાની, અમારે પ્રવૃત્તિ બધી છોડવી પડશે. પ્રવૃત્તિમાં પણ પૂજા કરો. ભગવાનની પૂજા કેવલ મંદિરમાં જ થાય છે એવું નથી. ભગવાન સર્વનો આધાર છે, ભગવાન સર્વશક્તિમાન છે, ભગવાન સર્વકાળમાં વિરાજેલા છે. દેશ કાળની ઉપાધિ ઈશ્વરને નથી, ઈશ્વર સર્વમાં અને સર્વકાળ વિરાજેલા છે. ભગવાનની પૂજા કેવલ મંદિરમાં જ થાય છે એવું નથી, સર્વકાળ થાય છે, સર્વ ઠેકાણે થાય છે. માર્ગે ચાલતા પણ ભગવાનની પૂજા કરો. જે માર્ગમાં ભગવાનની પૂજા કરતો નથી એનું મન બગડે છે, એ પાપ કરે છે. કોઈ પણ જીવને ઈશ્વરનું સ્વરૂપ સમજીને બોલો, જીવને ઈશ્વરનું સ્વરૂપ સમજીને વ્યવહાર કરો. જીવ ઈશ્વરનો અંશ છે એવું ધ્યાનમાં રાખીને એને જુઓ. કોઈને પણ ઈશ્વરથી અલગ ન કરો. બધાનો આધાર ભગવાન છે. જે દેખાય છે એને ઈશ્વરનો અંશ માની સ્વરૂપ સમજીને જુઓ. કોઈ જીવ ઈશ્વરથી અલગ થઈ શકે નહીં. વ્યાસ મહર્ષિએ બ્રહ્મસૂત્રોમાં જીવાત્માનું સ્વરૂપ વર્ણન કરતા ઋષિઓના મત આપ્યા છે. જૈમિની ઋષિ આવું કે છે, ઔડુલોમી ઋષિ આવું કે છે, આસ્મરથ્ય ઋષિનો આ સિદ્ધાંત છે. અનેક ઋષિઓના મત આપ્યા છે. જીવાત્માના સ્વરૂપમાં ઋષિઓનો થોડો થોડો મતભેદ છે. અંતઃકરણ પ્રતિબિંબિત ચૈતન્ય જીવા, અંતઃકરણોપહિતં ચૈતન્ય જીવા, અંતઃકરણાવચ્છિન્નં ચૈતન્ય જીવા. આ ઋષિ આવું માને છે, આ ઋષિ આવું માને છે. ઋષિઓમાં થોડો થોડો મતભેદ તો દેખાય છે, પણ કોઈ ઋષિ જીવને ઈશ્વરથી અલગ માનતા નથી. જીવ ઈશ્વરનો અંશ છે, ઈશ્વરનું જ સ્વરૂપ છે. જીવ અને ઈશ્વરમાં જે ભેદ દેખાય છે એ વાસ્તવિક ભેદ નથી, ઔપાધિક ભેદ છે. ભેદ બે પ્રકારનો હોય છે, વાસ્તવિક ભેદ અને ઔપાધિક ભેદ. ગાય અને ઘોડો, એનો જે ભેદ છે એ વાસ્તવિક ભેદ છે. ગાય કોઈ દિવસ ઘોડો થઈ શકે. જીવ ઈશ્વરનો જે ભેદ છે એ વાસ્તવિક નથી, ઔપાધિક ભેદ છે. ડાંગર અને ચોખામાં જેવો ભેદ છે એવો જીવ ઈશ્વરનો ભેદ છે. ડાંગર એ ચોખા છે, ચોખા એ ડાંગર છે. ચોખાનો ભાત થાય, ડાંગરનો ભાત થતો નથી. ડાંગર અને ચોખામાં જે ભેદ ભાસે છે એ વાસ્તવિક ભેદ નથી, ઔપાધિક ભેદ છે. ચોખા ઉપર છોડ હોય ત્યારે લોકો એને ડાંગર કહે છે. ડાંગરને થોડો માર પડે અને છોડ નીકળી જાય તો અંદર ચોખાનો દાણો છે. જે ચેતન ઉપર માયાનું આવરણ છે, માયાના આવરણ સાથે જે ચેતન છે તે જીવ છે. જેને માયાનો સ્પર્શ નથી, માયા રહિત જે ચેતન છે તે ઈશ્વર છે. જીવ અને ઈશ્વરમાં વાસ્તવિક ભેદ નથી, ઔપાધિક ભેદ છે. જે ચેતન ઉપર માયાનું આવરણ છે એને જીવ કે છે.
જેને માયાનો સ્પર્શ નથી, માયા રહિત શુદ્ધ ચેતન એ જ ઈશ્વર છે. કોઈ પણ જીવને ઈશ્વરથી અલગ ન કરો. જીવને ઈશ્વરનું સ્વરૂપ સમજીને બોલો, જીવને ઈશ્વરનું સ્વરૂપ સમજીને વ્યવહાર કરો, તમારું પાપ છૂટી જશે. કેટલાક લોકો મંદિરમાં તો ભક્તિ કરે છે, પણ મંદિરમાંથી બહાર નીકળ્યા પછી એમને ભગવાન દેખાતા નથી. એમને મંદિરમાં મૂર્તિમાં ભગવાનની ભાવના થાય છે, પણ માનવ શરીરમાં ભગવાનની ભાવના થતી નથી. માનવ માનવમાં ભગવાનની ભાવના કરે તો જગતનું ઘણું દુઃખ ઓછું થઈ જાય. માનવ માનવમાં ભગવાનની ભાવના કરે તો મન બગડે નહીં. માનવ એવું સમજે છે મંદિરમાં જ ભગવાન બેઠા છે. જે ભગવાન વૈકુંઠમાં છે, જે ભગવાન મંદિરમાં છે, એ ભગવાન પ્રત્યેક માનવ શરીરમાં પણ છે. તમારા આંખને જોવાની શક્તિ ભગવાન આપે છે, સાંભળવાની શક્તિ ભગવાન આપે છે. અંદર ભગવાન ન હોય તો માનવ કાન હોવા છતાં ભેરો થઈ જાય. અંદર ભગવાન છે તે ઇન્દ્રિયોને શક્તિ આપે છે. પ્રત્યેક માનવને ભગવત ભાવથી જુઓ. કોઈ પણ જીવને ઈશ્વરથી અલગ ન કરો, તમને બહુ શાંતિ મળશે. જ્ઞાનથી શાંતિ મળે છે. જીવ દુઃખી થાય છે એનું કારણ અજ્ઞાન હોય છે. ઘરના બધા જીવોને ઈશ્વરનું સ્વરૂપ સમજીને વ્યવહાર કરો, તમારા ઘરમાં ઝઘડો થશે નહીં. ઘરમાં જે જીવ છે તે બધા જ ઈશ્વરના સ્વરૂપો છે. અનેક વાર એવું થાય છે, છોકરો નુકસાન કરે, છોકરો ભૂલ કરે તો માતા પિતા હસે જ. માતા પિતાને જરાય ખોટું લાગતું નથી, છોકરો મારો છે. છોકરો નુકસાન કરે છે, ભૂલ કરે છે, જરાય દુઃખ થતું નથી. કદાચ નોકર નુકસાન કરે તો, નોકર કઈ ભૂલ કરે તો ક્રોધ આવે છે. કેટલાક નોકરને સંભળાવે છે, તને અક્કલ નથી, તું મૂર્ખ છું. લાકડીનો માર ભૂલાય, શબ્દનો માર ભૂલાતો નથી. કોઈને પણ શબ્દથી મારશો નહીં. નોકર સાંભળશે, એને દુઃખ થશે, મારી ભૂલ થઈ ત્યારે મને ગાળો આપી હતી. દીકરો ભૂલ કરે છે ત્યારે માનવને દુઃખ થતું નથી. અરે પુત્રમાં પરમાત્મા છે, એ જ પરમાત્મા નોકરમાં પણ છે. સર્વ જીવોમાં જે ઈશ્વરના દર્શન કરે છે એનાથી પાપ થતું નથી. કેટલીક માતાઓ એવી હોય છે, દીકરીમાં ભગવાન દેખાય છે પણ વહુમાં ભગવાન દેખાતા નથી. દીકરી ભૂલ કરે તો માને જરાય દુઃખ થતું નથી, અને વહુ ભૂલ કરે તો થોડું સાસુપણું કરી આવે છે મોટી, અને તેથી ઘરમાં ઝઘડો થાય છે. તમારા ઘરમાં ઝઘડો ન થાય. ઘરના બધા જીવોને ઈશ્વરનું સ્વરૂપ સમજીને વ્યવહાર કરો. કોઈ પણ જીવને ઈશ્વરથી અલગ ન કરો. જીવને સંતોષ આપવો એ ભગવાનની પૂજા છે. ભગવાનની પૂજા કેવલ મંદિરમાં જ થાય છે એવું નથી. કોઈ પણ જીવને તમે સંતોષ આપો. કોઈને તરસ લાગી હોય એને પ્રેમથી ઠંડુ જળ આપો. પાણી પીનારો એ ભગવાનનું સ્વરૂપ છે એવો ભાવ રાખીને પ્રેમથી જળ આપો, એ પૂજા છે. પૂજા કેવલ મંદિરમાં જ થાય છે એવું નથી. તમારા આંગણે કોઈ પણ આવે ને એને ભગવાનનું સ્વરૂપ માને.
કેટલીક માતાઓ એવી હોય છે, બે ચાર જણ કોઈ આવે ને તો રાજી થાય છે, પ્રેમથી જમાડે છે. અને કેટલીક માતાઓ તો એવી પણ હોય છે, ભોજનના સમયે બે ચાર જણ આવે તો એમનું હૈયું બળવા લાગે છે. ચાર જણા છે, મારા ઘરનું કેટલું ખાઈ જશે, હવે ફરીથી લોટ બાંધવો પડશે. તમારા આંગણે જે આવે એને ભગવાનનું સ્વરૂપ માનજો. તમારું ખાવા માટે કોઈ તમારા ઘરે આવતો, તમારા ઘરમાં જેનો ભાગ હશે એ જ આવે. એનો ભાગ લેવા માટે આવ્યો છે, તમારું ખાવા માટે આવ્યો નથી. આજ એનો ભાગ તમે એને ન આપો તો એક દિવસ વ્યાજ સાથે આપવો પડશે. જે આવ્યો છે એને ભગવાનનું સ્વરૂપ માનજો. તમારા આંગણે જે આવ્યો છે એનો ભાગ મારા ઘરમાં છે, એ મારું ખાવા આવ્યો નથી, એ પોતાનો ભાગ લેવા આવ્યો છે. કોઈ પણ જીવને ઈશ્વરથી અલગ ન કરો. જીવને ઈશ્વરનું સ્વરૂપ સમજીને વ્યવહાર કરો તો તમારો વ્યવહાર ભક્તિમય થશે. પૃથુ મહારાજ આખો દિવસ પૂજા કરતા હતા. એનો અર્થ એ છે, મારા રાજમાં કોઈ દુઃખી ન થાય, મારા રાજમાં કોઈ ભૂખ્યો ન રહે, મારા રાજમાં કોઈ ઉઘાડો ફરે નહીં, મારા રાજમાં કોઈના ઘેર ઝઘડો થાય નહીં. બધાને સુખી કરવાની એમની ભાવના છે. તમને સુખ જોઈએ છે, તમે બીજાને સુખ આપશો તો જ તમે સુખી થશો. તમે બીજાને જે આપો છો એ તમને મળવાનું છે. બીજાને તમે દુઃખ આપશો, તમે દુઃખી થશો. કોઈ માનવ સાથે તમે કપટ કરશો, તમારી સાથે કોઈ કપટ કરશે. આ સંસાર ભાવમય છે. જીવને ઈશ્વરનું સ્વરૂપ માનીને સંતોષ આપે એ ભગવાનની ભક્તિ છે. યેન કેન પ્રકારેણ યસ્ય કસ્યાપી દેહિનઃ સંતોષમ જનયેદ રામ તદેવેશ્વર પૂજનમ. પૃથુ મહારાજ આખો દિવસ પૂજા કરે છે, એનો અર્થ એ થાય છે, મારા રાજમાં કોઈ દુઃખી ન થાય, કોઈ ભૂખ્યો ન રહે. પૃથુ રાજાના રાજમાં પ્રજા સુખી થઈ છે. જ્યાં ધર્મ છે ત્યાં ધરતીમાં બધું જ આપે છે. જ્યાં ધર્મ નથી ત્યાં ધરતીમાં બધું ગળી જાય છે. વાછડો હોય ને તો જ ગાય માતા દૂધ આપે છે. વાછડો ન હોય તો ગાય માતા બધું દૂધ ગળી જાય. ગાયમાં દૂધ હોય છે, પણ વાછડો હોય તો જ ગાય દૂધ આપશે. ધર્મ દીકરો છે અને ધરતી માં છે. જે ઘરમાં ધર્મ છે એ ઘરમાં અન્નપૂર્ણાજી છે. જે ઘરમાં ધર્મ છે એ ઘરમાં લક્ષ્મી છે. ભારતમાં દુકાળ આવે નહીં. લોકો હવે ધર્મ પાળતા નથી.